પ્રશ્ન એક, ચશ્માનો મુખ્ય ઉપયોગ શું છે? એ ફેશન માટે, બી આંખોની સુરક્ષા અને સ્પષ્ટ દ્રષ્ટિ માટે, સી ચહેરાની સુંદરતા વધારવા માટે, ડી રમતગમતમાં. સાચો જવાબ છે બી આંખોની સુરક્ષા અને સ્પષ્ટ દ્રષ્ટિ માટે. પ્રશ્ન બે, વિમાનના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? A Isaac Newton, B Wright brothers, C Edison, D Alexander Graham Bell. સાચો જવાબ છે બી રાઇટ બ્રધર્સ. પ્રશ્ન ત્રણ, પંચતંત્ર ગ્રંથ કોણે લખ્યો હતો? A Vishnu Sharma, B Chanakya, C Kalidas, D Banabhatta. સાચો જવાબ છે એ વિષ્ણુ શર્મા. પ્રશ્ન ચાર, ગુજરાત સમાચારનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? A Gujarat, B Rajasthan, C Maharashtra, D Delhi. સાચો જવાબ છે એ ગુજરાત. પ્રશ્ન પાંચ, કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગ કયા નદીના કિનારે આવેલું છે? અ Ganga, B Yamuna, C Godavari, D Narmada. સાચો જવાબ છે એ ગંગા. પ્રશ્ન છ, ગુજરાતનું રાજ્ય ફૂલ કયું છે? એ કેસુડો, બી ગલગોટો, સી ચમેલી, ડી ગુલાબ. સાચો જવાબ છે બી ગલગોટો. પ્રશ્ન સાત, ભારતની રાષ્ટ્રીય ભાષા કઈ છે? એ એક પણ નહીં, બી હિન્દી, સી સંસ્કૃત, ડી અંગ્રેજી. સાચો જવાબ છે એ એક પણ નહીં. પ્રશ્ન આઠ, ભગવતી દુર્ગાના નવ રૂપોને શું કહેવામાં આવે છે? એ નવરાત્રિ, બી નવશક્તિ, સી નવલક્ષ્મી, ડી નવદુર્ગા. સાચો જવાબ છે ડી નવદુર્ગા. પ્રશ્ન નવ, દિવ્ય ભાસ્કરનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? A Sikkim, B Goa, C Kerala, D Gujarat.
સાચો જવાબ છે ડી ગુજરાત. પ્રશ્ન દસ, મહિષાસુરનો સંહાર કયા દેવી રૂપે કર્યો હતો? એ કાળી માતા, બી કાત્યાયની માતા, સી ચંડિકા માતા, ડી દુર્ગા માતા. સાચો જવાબ છે ડી દુર્ગા માતા. પ્રશ્ન અગિયાર, ભારતનું રાષ્ટ્રીય જળચર પ્રાણી કયું છે? એ કાચબો, બી મગર, સી ડોલ્ફિન, ડી માછલી. સાચો જવાબ છે સી ડોલ્ફિન. પ્રશ્ન બાર, જ્યોતિર્લિંગમાં કયું જ્યોતિર્લિંગ ઉત્તરાખંડમાં આવેલું છે? A Bhimashankar, B Kedarnath, C Trimbakeshwar, D Vaidyanath. સાચો જવાબ છે બી કેદારનાથ. વિડિયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં કહેજો. તો મળીએ એક નવા વિડિયોમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ.